એમાં ઘણા બધા ઉંદર હતા. તે બધા ગામના લોકો કંટાળી ગયા. તે એક ગામમાં એક પીપુડીવાળો આવ્યો. તે પીપુડીવાળા કે કે તમે બધા અહીંયા કેમ ઊભા? તે કે ઉંદર આખા ગામમાં છે. તે તે પછી પીપુડીવાળાએ કીધું કે હું આ ઉંદરને, બધા ઉંદરને પાણીમાં નાખી દઉં, તમે મને એક હજારને એક રૂપિયો આપજો. તે ગામના લોકોએ કીધું હો. તે પીપુડીવાળાએ પીપુડી વગાડવાનું ચાલુ કર્યું અને બધા ઉંદરે, જેટલા ઉંદર હતા, જાડો, પતલો, કાળો, ધોળો, બધા જ ઉંદર જ્યાંથી જ્યાં હતા ત્યાંથી બહાર નીકળીને પીપુડીવાળાની પાછળ પાછળ ધીમે ધીમે દોડવા લાગ્યા. પીપુડીવાળો ધીમે ધીમે આગળ ચાલ્યો. ત્યાં એક નદી આવી. નદીમાં પીપુડીવાળો હેઠે ઉતર્યો. તે ઉંદર બધા પાણીમાં ગયા. તે ઉંદર બુડી ગયા. પછી પીપુડીવાળો ધીમે ધીમે બહાર નીકળીને પાછો ગયો. પછી ગામના લોકોને કીધું કે એક હજારને એક રૂપિયો લાવો. તે એ કે શેના રૂપિયા? તે કે તમે કીધું હતું કે હું તમે આ ઉંદરને બધાને પાણીમાં નાખી દો તો હું તમને એકને એક હજારને એક રૂપિયો આપીશ. તે પાછું પીપુડી વગાડવાનું ચાલુ કર્યું. તે પાછા જેટલા ગામમાં છોકરા હતા એ બધા પીપુડીવાળાની પાછળ દોડવા લાગ્યા. તે પીપુડીવાળો ના પછી ગામવાળા લોકા લોકો એની પાછળ દોડવા લાગ્યા. તે
છોકરાઓ બધા દોડીને પાછળ આવ્યા.
તે છોકરા પછી દોડીને પાછા વહી ગયા. ખાધું પીધું રાજ.